DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના હરણી બોટ કાંડની ઘટનાને લઈને દરેક સમુદાય દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. તાંદલજા જાગૃત નાગરિક ગ્રુપ અને મીડિયા મિત્રો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે વાસણા રાણેશ્વર સર્કલથી પત્રકાર ચાર રસ્તા સુધી હિન્દુ મુસ્લિમ સાથે મળીને મૌન અને કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. કેન્ડલ માર્ચમાં જે બાળકો હોમાયા તેમાંની એક બાળકી આયત મંસૂરીના પિતા અલ્તાફ મંસૂરી અને વડોદરા હરણી પોલીસના બે જાંબાઝ જવાનના હાથે કેન્ડલ સળગાવી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. જાંબાઝ પોલીસ જવાન જેમણે હરણી તળાવનો પહેલો પીસીઆર કોલ મળતા તળાવ ખાતે પહોંચી પોતાના જીવના જોખમે તળાવમાં કૂદી ત્રણ જેટલા બાળકો અને બે શિક્ષકોના જીવ બચાવ્યા હતા. તેમને તાંદલજા વિસ્તારના આગેવાનો દ્વારા ફૂલહાર કરી શાલ ઓઢાવી સન્માન કરવામાં આવ્યું હતું. ભીમ આર્મીના આગેવાનો, તાંદલજાના આગેવાનો તથા નાગરિકો કેન્ડલ માર્ચમાં જોડાઈ બાળકો માટે પ્રાર્થના અને દુઆ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૈયદ રિઝવાન બાપુ, જાવેદભાઈ મલિક, ઝાબિર ખાન, નસીર શેખ, ધવલ સોલંકી, ગૌતમ બારોટ દ્વારા સાથે મળીને આ આયોજનને સફળ બનાવવામાં આવ્યું હતું.
मौला करीम अपने प्यारे महबूब सल्लल्लाहु अलैहि वसल्लम के वसीले से मौला करीम उन बच्चों की मगफिरत फरमा दे।
बार बार ऐसी घटना होने के बाद भी हम लोग नहीं जागते हैं, इसलिए ऐसी घटनाएं बार बार होती है।
જય મૂળ નિવાસી. આજ રોજ જે હરણી તલાવની અંદર મૃત્યુ પામ્યા હતા એ લોકોનું આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો, કેન્ડલ માર્ચ રાખ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં જનસમૂહ ભેગો થયો હતો. અહીંયા આગળ હિન્દુ મુસ્લિમ સમસ્ત સંગઠન એક થઈને આજે જે દીકરા દીકરીઓનું મરણ થયા છે, જે શિક્ષકનું મરણ થયું છે, એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો હતો, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં બધા ભાઈઓ ભેગા થયા છે. અને અમે ચાહીએ છીએ કે જે ભ્રષ્ટ સરકાર છે, જે ભ્રષ્ટ તંત્ર છે, એ જાગે. વારંવાર ગુજરાતમાં આવી ઘટનાઓ થઈ રહી છતાં પણ કોઈ બોધપાઠ લેતા નથી અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. વારંવાર છાસ વાર આપણે જોઈએ છે કે સરકારની ભૂલ અમારા બાળકો દીકરો કેમ ભોગવે? એટલે આવું વારંવાર નહીં ચાલે. અને જે હવે આ કમિટી જે અહીંયા કમિટી નક્કી કરશે, આવનાર સમય એટલું રુદ્ર સમુદાય આંદોલન લઈશું અને એવા બધા ભ્રષ્ટાચારીઓને જેલના માછલે ચડાવવાની અમે પૂરેપૂરી તાકાતથી લડવાની તૈયારી કરીએ છીએ અમે.
जय भारत के साथ मुझे यह कहना चाहता हूँ कि हमारे हिंदुस्तान में, गुजरात में बार बार ये घटनाएं होती है, मगर उससे कुछ सबक नहीं लिया जाता है। हमारे ये मासूम बच्चे जो शहीद हो गए, इन्हें सिर्फ शहीदी का मर्तबा नहीं चाहिए, इन्हें शहीदी का हक चाहिए। ये मरे नहीं है, इन्हें मारा गया है। मारा किस तरह से गया है सभी को पता है, मैं खुले शब्द में नहीं कहना चाहूँगा। सिर्फ मैं इतना कहना चाहता हूँ कि ये घटनाएं बार बार ना हो, सरकार इससे सबक ले और लोगों में जागरूकता आए। सिर्फ सरकार की ही जिम्मेदारी नहीं है, सरकार की आंख खोलने की जिम्मेदारी हमारी है। जिस तरह तांदलजा की मीडिया ने आज ये प्रोग्राम रखा, श्रद्धांजलि का प्रोग्राम रखा और लोगों को जागरूक किया, उसी तरह से सारे हिंदुस्तान, सारे भारत और गुजरात वासियों का ये फर्ज बनता है कि हमें जागरूक रहना है और जो ये शहीदी का मर्तबा पाए जो बच्चे, इन्हें इनका हक दिलाना है और सरकार को जगाए रखना है। इस घटना को भूलना नहीं है और भूलने देना नहीं है। जय हिंद, जय भारत।
આજે તાંદલજા વિસ્તારમાં આપણા મીડિયા મિત્રો તેમજ સામાજિક કાર્યકરો તરફથી જે હોડી દુર્ઘટનામાં નાના ભૂલકાઓ તેમજ શિક્ષિકાઓનું જે અવસાન થયું છે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનું આ કેન્ડલ માર્ચનું એક આયોજન કરી અને તાંદલજાના તમામ સામાજિક કાર્યકરો આમાં હાજર છે અને હું તાંદલજા તમામ સામાજિક કાર્યકરો તરફથી આ તમામ મરનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સાથે સાથે દુઆ કરું છું કે અલ્લાહ તબારક વ તાલા આ માસૂમ ભૂલકાઓને જન્નતમાં આલાથી આલા મકામ અતા ફરમાવે અને એમના ઘરવાળાઓને સબર કરવાની હિંમત આપે. સાથે સાથે આપણા મીડિયાના માધ્યમથી હું સેવા સદનના અધિકારીઓને એક રજૂઆત કરું છું કે અમારા તાંદલજાના તમામ સામાજિક કાર્યકરોને એક વિનંતી છે કે સેવા સદનના જે અધિકારીઓ છે એ તમામ વડોદરામાં જેટલી બી જનતા માટેની જે જગ્યા ફાળવણી કરવામાં આવેલી છે અને ત્યાં જનતા રોજ લાભ લેતી હોય એવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખે કે ફરી આવી કોઈ મોટી દુર્ઘટના ન થાય. અને અમારી તાંદલજા વતી દુઆ છે કે વડોદરાવાસીની અલ્લાહ તબારક વ તઆલા હંમેશા હિફાજત કરે અને આવી કોઈ મોટી દુર્ઘટનાથી અમને બચાવે, એવી આજે તાંદલજા તરફથી બધાને હું દુઆ કરું છું. અસ્સલામ વાલેકુમ.
આમીન.